RAJKOT જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર ઘણા વર્ષોથી રોડ રસ્તા બિસ્માર હતા અને રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ત્યારે હાલ જૂનો ઉપલેટા રોડ પર આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. પરંતુ આ કામગીરી એક તો ગોકળગાય ગતિએ થાય છે અને લોકોને ફરી રોડ રસ્તાને કારણે મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. આજે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા જૂનો ઉપલેટા રોડનો આરસીસી રોડની કામગીરીમાં બુદ્ધિનું પ્રદર્શન થતું હોય તેમ આરસીસી રોડની કામગીરીમાં રોલર મશીનનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવો વિડીયો જોવા મળ્યો હતો અને મીડિયા કર્મીને બોલાવી આ કોન્ટ્રાક્ટર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન થતું હોય તેમ જણાવ્યું હતું. આ આરસીસી રોડમાં રોલર મશીન ફેરવતા પહેલા પહેલી વખત જોવા મળ્યું છે. ડામરનો રોડ બનતો હોય તો રોલર મશીન ચાલતું હોય, પણ આરસીસી રોડ પર રોલર મશીન ચાલતું હોય એ આશ્ચર્યની વાત છે. અન્ય એક વ્યક્તિએ તો નબળી કામગીરી થતી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો.
દિલીપભાઈ રાખોલિયા, ધોરાજી, ઉપલેટા, જૂનો ઉપલેટા રોડ. આ તંત્રનું કામ બેકાર હાલે. કાંઈ કાંઈ 3 મહિનાથી આ રોડનું કામ હાલે આવી રીતે હોય. પોઝિશન આવડી ખરાબ કરો તમે. આ ખેડૂને એટલી મુશ્કેલી, છોકરાઓને એટલી મુશ્કેલી, તો તાત્કાલિક આ કામ કાયદેસર કરાવો. આમાં અટાણથી કામ કરાવો એ બેકાર કરાવો હો. કાંઈક માલ સારો નાખો અને આની ઉપર રોલ ન હોય, વાઇબ્રેટ મારવું પડે. કાંઈક સારું કામ કરો તો અમને મજા આવે. આ તમારો રોડ 2 વર્ષની અંદર ફેલ થઈ જાય. અમારે અહીંયા જવું ક્યાં અમારે? અને હે
ભ્રષ્ટાચાર કેવો છે? ભ્રષ્ટાચાર કેવું લાગે તમને?
પ્રશ્ન જ રહે, નબળું જ ગણાય છે આમાં. બીજું કાંઈ સારું તો થતું જ નથી. આ નબળું જ થાય છે, સારું થતું જ નથી. કાંઈક કાંઈક માણા થાવ. તમને થઈને મત આપી આપીને તમે બેસી જ ગયા છો એમ હાલે. ક્યાંય જનતા હમું જોતા જ નથી તમે કાંઈ. આવી રીતે તમારે તાનાશાહી કરવી હોય તો વહેલું વાત કરો, અમને એ પ્રમાણે ખબર પડે.
મારું નામ ડાર્વિન ચોટલિયા. આ રોલ જે અત્યારે ફરે છે હાલ અત્યારે આરસીસી કોન્ક્રીટ ઉપર, એ આપણો એક પ્રશ્ન છે કે એ યોગ્ય છે કે નહીં, કે આરસીસી કામ ઉપર રોલ ફેરવાય કે નહીં ફેરવાય? કે ડામર રોડ થતો હોય તો એની માથે રોલ ફેરવે છે એ તો આપણે જોયેલું છે, પણ આ વસ્તુ આપણે પહેલી વાર જોઈ, નવીન લાગે છે. એટલે આપણે મીડિયાને કે આમ ઇન્ફોર્મ કર્યું કે આ વસ્તુ વ્યાજબી છે કે નથી.
આ રોલિંગ ફેરવવાથી માની લો ડામર ઉપર તો થઈ શકે, પણ આરસીસી ઉપર એવું થઈ શકે એવું ખરું તમારે?
નહીં, આપણે કોઈ દિવસ સાહેબ જોયેલું નથી.
આ બાબતમાં તમે શું કહેશો?
આ બાબતમાં આપણને તો આ યોગ્ય નથી લાગતું, પણ પછી તો હવે તો ગવર્મેન્ટને કે આ કોઈ સરકારને ખબર કે આ કેવી રીતના બનશે, શું થશે, આવનારા સમયમાં આ કેટલો સમય ચાલશે. અત્યાર સુધી તો 5 વર્ષ લગી તો એ એમનેમ જ હતું, કોઈ ખાડો પડી જાય તો ખાડો બુરીને વયા જાય.
આ ભવિષ્ય કેટલું તમને દેખાય છે?
ભવિષ્ય તો હવે આની માથે હજી શું આવે છે એ આપણને ખ્યાલ નથી, પણ અત્યારે જે હાલ બની રહ્યો છે ને, તો રોલ તો ખાલી મેટલ હોય ને તો મેટલ ઉપર તમે રોલ નાખી શકો. મેટલને દબાવવા માટે રોલ ફેરવવો પડે, ફરજિયાત છે. એની માટે પાણી પણ સંટકોડવું પડે, બરોબર? તો એ તો બધું એની પહેલા થઈ ચૂક્યું છે. હવે અત્યારે તો એમાં અહીંયા નકરું કોન્ક્રીટ મટીરિયલ નખાય છે. તમે તમારી નજર સામે અત્યારે પાછું એક વખત મીડિયામાં લઈને જોવો કે મેટલ મટીરિયલ નથી, આરસીસી કોન્ક્રીટ મટીરિયલ જ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.